ગુડ મોર્નિંગ મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર એક વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. શ્રી ભગવાન ઉવાચ, પરમ ભૂયઃ પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનામ ઉત્તમમ યત જ્ઞાત્વા મુનયઃ સર્વે પરામ સિદ્ધિમ ઇતઃ ગતાઃ. અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેણે જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે તે વિશે ફરીથી કહીશ. મિત્રો, સાતમા અધ્યાયથી બારમા અધ્યાયના અંત સુધી શ્રી કૃષ્ણે પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિશે સવિસ્તર જ્ઞાન આપ્યું છે. હવે ભગવાન સ્વયં અર્જુનને વધુ જ્ઞાન આપી રહ્યા છે કે જો કોઈ મનુષ્ય આ અધ્યાયને તાત્વિક ચિંતન દ્વારા સારી રીતે સમજી લે છે તો તેને ભક્તિ વિશેની સમજણ પ્રાપ્ત થશે. તેરમા અધ્યાયમાં સ્પષ્ટ સમજૂતી આપવામાં આવી છે કે નમ્ર ભાવે જ્ઞાનોપાર્જન કરવાથી ભવબંધનમાંથી મુક્ત થઈ શકાય છે. એમ પણ જણાવવામાં આવ્યું છે કે પ્રકૃતિના ગુણોના સંગના પરિણામે જે જીવ આ ભૌતિક જગતમાં બદ્ધ થયેલો છે. હવે આ અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વયં દર્શાવી રહ્યા છે કે પ્રકૃતિએ ગુણો કયા છે, તેઓ કેવી રીતે કાર્ય કરે છે અને કેવી રીતે બંધનયુક્ત કરે છે અને કેવી રીતે મુક્તિ આપે છે. આ અધ્યાયમાં જે જ્ઞાનની સમજૂતી આપવામાં આવી છે તેને ભગવાનના પૂર્વના અધ્યાયોમાં આપવામાં આવેલ જ્ઞાનની શ્રેષ્ઠ જ્ઞાન ગણવામાં આવે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.